અરે યાર, આ નીંદર નથી આવતી યાર. આમથી આમ ફરી ફરીને થાકી ગયો. એક કામ કરું છું, મમ્મી પાસે જઈને આઈડિયા લઉં કે નીંદર આવે એની માટે શું કરું. અરે મમ્મી, મને નીંદર નથી આવતી, તો કંઈક આઈડિયા બતાડો ને મને સુવા માટે.
એક કામ કર, રસોડામાં ભાણા પડ્યા ને ઈ ઉટકી નાખ.
ગજબ બેઇજ્જતી.
એના કરતા તો ધાબળો ઓઢીને સુઈ જવું જ બેટર છે. જરૂર નથી કે થાંભલા હારે ભટકાઈ દારૂડિયો જ હોય, કાં તો ફેસબુકિયો હોય ને ઇન્સ્ટાગ્રામિયો હોય.
જરાક ઓલું ફ્રીજ ખોલો તો. એકવાર પાછું ખોલીને બંધ કરો તો. તમે તો સવારે કહેતા હતા કે ફ્રીજમાં શોર્ટ લાગે છે. હલો.
હા, બોલ ને, શું કામ છે?
ક્યાં છો તમે?
અરે, હું ગાડી ચલાવું છું અને માર્કેટમાં જાઉં છું. શું કામ છે તને?
તમે પડી ગયા? તમને ક્યાંય વાગ્યું છે?
કેમ આવા સવાલ પૂછે છે ભાઈ?
અરે, હમણાં આરતી કરતી હતી, આરતીની થાળી પડી ગઈ અને પેલો દીવો પણ ઓલવાઈ ગયો.
આ સિરિયલ જોવાનું બંધ કર તું, સિરિયલ જોવાનું.
બેટા, તને હિન્દી આવડે?
હા મમ્મી, મને હિન્દી આવડે છે.
તો એનું હિન્દી કરી બતાવ. મેં તને મોકલ્યું નહીં, મોકલ્યું નહીં, મોકલ્યું નહીં.
અરે મમ્મી, સાવ સિમ્પલ છે. મેરે મેં ભેજા નહીં, ભેજા નહીં, ભેજા નહીં.
હાચેકમાં તારામાં ભેજું જ નથી.
ચાની ભૂકી અને પરણેલા પુરુષની જિંદગી એક જેવી જ હોય છે.
उससे मेरा
કારણ કે બંનેની જિંદગીમાં ઉકળવું ને બળવું ઈ જ લખ્યું છે. મમ્મી, બેન આવી છે, બેન. અરે, મારી બેન નહીં, પપ્પાની બેન આવે છે.
મમ્મી, તમારા જમાનામાં તો લોકો કેવા એકબીજાની હિંમત વધારતા હતા, નહીં?
હા, હવે એકબીજાનું બ્લડ પ્રેશર વધારે, તે મારું વધારવું એમ.
હેલો, મહેંદીવાળા ભાઈ બોલો છો? હા, અરે મહેંદીમાં થોડો કલર વધારે નાખતા જાઓ. આ કલર નથી આવતો તો મારી બાયડી મારી પર શંકા કરે છે.
આવું જ કરતા હો છો તમે મારી સાથે. કોઈ દિવસ મારું સાંભળતા નથી. બસ આમને આમ બોલ્યા કરો છો ને આમને આમ જોયા કરો છો. અરે, આ મારી સામે શું રિમોટ આમ કરો છો? ટીવી સામે છે.
અરે, હું જોઉં છું આ રિમોટથી તારી બોબડી બંધ થાય છે કે નહીં. બોબડી. જિંદગીમાં ખુશ રહેવા માંગો છો તો પેલા દિમાગની સાંભળો, પછી દિલની સાંભળો, ને પછી ઈ જ કરો જે તમારી પત્ની કહે, તો ખુશ રહેવાના તમે.
અરે યાર, અરે મમ્મી, જો ને, આમાં મારો મેલ નથી જાતો.
સારી નાખી હોય તો ઠીકરું ઘહીને તો મેલ જાય.
અરે, હું આ મોબાઈલના મેલની વાત કરું છું, ઈ મેલની વાત નથી કરતી. તો કેવી લાગી તમને અમારી છોકરી?
તમારી છોકરી બહુ જ પસંદ આવી, પણ હા, લગ્ન પહેલા કિલો સોનું આપવું પડશે.
તમારા છોકરાનું ડાચું જોઈને તો 1 કિલો ભંગારે કોઈ ના આપે, સોનાની ક્યાં વાત કરો?
હાલો બેન, બધા મજામાં હો? અમારે ત્યાં રોજ નવી વાનગી બને. પનીર ટીકા બને, પાલક પનીર બને, biryani બને.
A few moments later.
અરે મમ્મી, કઢી અને ખીચડી બની ગઈ છે, ચલો જમવાની, તો કઢી ઠંડી પડી જશે.
લે, આજે કડો ખીચડો બને? અરે બેટા, આ લગન પેલા છોકરીઓ પપ્પાની પરી હોય તો લગન પછી હું હોય?
લગન પછી BMW.
BMW હું હોય?
બર્તન માંજને વાલી. હેલો.
કોણ?
હું આરતી બોલું.
હા, તો આરતી બોલ, હું તાલી પાડું. અરે બેટા, આ માસી જટ મારો ફોટો મોકલી દેની.
અરે મમ્મી, તમે જ મોકલી દો ને.
समझ गया।
મને મોબાઈલ ચલાવતા ક્યાં આવડે?
ઈ વાત સાચી, જીબડો તો બહુ ચલાવતા આવડે છે, એક મોબાઈલ ચલાવતા નથી આવડતો.
આ કુંભકર્ણ કેમ સૂતો છે?
કારણ કે એની પાસે મોબાઈલ નથી ને.
રોમ રોમ ભાઈઓ.
ઓ પ્રભા માસી, હું માર્કેટ જાઉં છું, તમારે કઈ લાવવું છે?
હા, માવો લેતા આવજો.
લે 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 લે, તમે ક્યારથી માવો ખાવાના ચાલુ કર્યા છે?
135 માવાની વાત નથી કરતી, દૂધીના હલવામાં નાખવાના માવાની વાત કરું છું.